ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જય માતાજી, જય મુરલીધર. તો મિત્રો, અત્યારે ડોડા ખાવા માટે તૈયાર થઈ ગયા છે અને અહીંયા શેકવાની કામગીરી ચાલુ છે. તો કોમેન્ટ દ્વારા જણાવજો કોઈ ડોડા કોને ખાવાના છે. ચાલો તમને વીડિયો દ્વારા બતાવું કે અત્યારે ડોડા શેકે છે ને એમાં કેવી રીતે બળતણ હોય, ડોડાના પતરા ઉચકાવી અને કેવી રીતે શેકવામાં આવે છે. તો ચાલો બધાય મિત્રો ડોડા ખાવા. જો મિત્રો, અહીંયા ડોડા ખાવાનું, ડોડા શેકવાનું ચાલુ જ છે અને થોડા થોડા પાંદડા એમાં રાખવાના હોય છે. આ રીતે પાંદડા થોડા કાઢીને બબે ત્રણ ત્રણ પાંદડા એમાં રાખી અને પછી ડોડા આવી રીતે શેકવાના હોય છે. અને અહીંયા નાનકા ભાઈ બળતણની વ્યવસ્થા ભાઈએ કરેલી છે. આ દાંત કાઢે છે ટી શર્ટવાળા ભાઈ, એણે બળતણ બધા એ વ્યવસ્થા એને જ કરેલી છે, એટલે બળતણ એ લાવ્યા છે. પછી આ ભાઈ જે ઊભા છે એ ડોડા લાવ્યો. આ બાજુ મકાઈ છે આપણી, આ બાજુ મકાઈ છે બધી. હું તમને ઝૂમ કરીને બતાવું. આ મકાઈ છે, એટલે એમાંથી કાચા કાચા ડોડા તોડીને લાવ્યા છે અને બધાએ થોડી થોડી વ્યવસ્થા કરેલી છે. અને આ નાનકો છે એને બળતણની વ્યવસ્થા કરેલી છે. એટલે હવે ડોડા ખાવા માટે તૈયાર થઈ જશે હમણાં. જો મિત્રો, આવી રીતે પેલા પાંદડા થોડા થોડા ઉખેડી નાખવાના હોય અને પછી જો શેકાઈ જવાની તૈયારીમાં છે. લલિતભાઈ ડોડા શેકે છે અને બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું પડે, નકર આમાં બળી જાય વધારે. એટલે હવે શેકાઈ જવાની તૈયારીમાં જ છે. એમાં હોટી લઈને હલાવ્યા રાખવા પડે, નકર બળી જાય. હમણાં તૈયાર થઈ જાય એટલે મિત્રો હું તમને બતાવું. તો કોને કોને ડોડા ખાવા છે એ કોમેન્ટ કરજો. ધુવાડો ખૂબ જ છે, તાપય લાગે છે, કારણ કે મહેનત તો કરવી પડે તો ખાવાની મજા આવે. આ ડોડાનો પ્રોગ્રામ આપણે કર્યો છે, તો આમાં ડોડા લેવા જવા, બળતણ લાવવા, પછી એને સાફ સફાઈ કરવી, આવી બધી મહેનત કરવી પડે તો ડોડાનો પ્રોગ્રામ થાય. એટલે હવે શેકાઈ જવાની તૈયારીમાં જ છે. જો તમને બતાવું.
તો આવી રીતે મિત્રો ડોડા શેકવામાં આવે છે અને કાચા કાચા ડોડા વીણી આવી રીતે ફોતરા ઉખેડી અને હાથી ઉપર રાખી બબે ત્રણ ત્રણ ફોતરા રહી એમ રાખવાના હોય છે. બળી જાય ને લલિત, ધ્યાન રાખજે. તો જો ડોડાનો પ્રોગ્રામ થઈ ગયો છે તૈયાર, એટલે જે મિત્રોને ડોડા ખાવા હોય એ આવી જાવ, કારણ કે આવી રીતે ડોડા શેકવામાં આવે. આપણે બધાય ફોતરા જો ઉખેડી નાખી તો ડોડા બળી જવાની શક્યતા રહે. લગભગ આપણે મોટાભાગના એમ કરતા હોય છે કે બધાય ફોતરા કાઢી નાખે એટલે ડોડા બળી જતા હોય એવી શક્યતાઓ રહેતી હોય છે, પરંતુ બબે ત્રણ ત્રણ ફોતરા જો આમાં રહી ગયા એટલે શું છે, ડોડા બળે નહીં અને બફાઈ ગયા જેવા લાગતા હોય છે અને મીઠાઈ લાગે. મિત્રો વરાપનો માહોલ છે અને લાઇટ થ્રી ફેસ અત્યારે વહી ગઈ, એટલે કીધું થોડોક સમય મળ્યો તો ચાલો આપણે ડોડા ખાવાનું અથવા ડોડા શેકવાનું કરીએ. જો આવી રીતે શેકાઈ જાય, પાછા કાચા નો રહે એનું ધ્યાન રાખવું પડે, નકર એક સાઈડ કાચા રહી જાય ને એક સાઈડ પાકી જાય, એટલે ખૂબ મીઠા લાગે ડોડા. અને હવે લગભગ છેલ્લો રાઉન્ડ છે, કારણ કે મકાઈ લગભગ આપણે જોઈએ આપણે બધી પાકી જ ગઈ છે. અને આ મકાઈ છે, આ જે દૂર દેખાય મકાઈ બધી પાકી ગઈ છે, એટલા માટે હવે છેલ્લી વખત એક બે વખત ડોડા ખાવામાં આવશે. અને થ્રી ફેસ લાઇટ ફોલ્ટમાં છે એટલે વચ્ચે થોડોક સમય મળ્યો એટલે આપણે ડોડા શેકીએ. નાનકા બતાવી તો એક ડોડો કેવો થયો, આપણે દર્શક મિત્રોને બતાવી કે ડોડા કેવા થઈ ગયા છે.
મોટો દેખાડે.
સારો ડોડો લેતો હોય. જો આવી રીતે મિત્રો ડોડા શેકવાના હોય છે અને ખાવાની ખૂબ મજા આવે. જો આ બાળકો ખાવા માટે બેસી ગયા છે અત્યારે, ભૂખ લાગે એટલે. અને હજી થોડો થોડો તાપ ચાલુ જ છે, કારણ કે કોઈ ડોડો જો કાચો રહી ગયો હોય તો એને શેકવામાં આવે.
મિત્રો, આ છે ડોડાનો પ્રોગ્રામ. કોમેન્ટ કરતા રહીજો, કારણ કે તમારા ખેડૂતલક્ષી કાંઈ વિડીયા હોય તો તમને મોકલતા રહીએ અમે. અને ડોડા શેકવાનું કામ તમને કેવું લાગ્યું એ તમે જણાવજો અને કોમેન્ટ કરજો, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહીજો, એટલે આવા કાંઈ ખેડૂતલક્ષી વિડીયા હોય તમને અમને મોકલતા રહીએ. લાય તો નાનકા એક ડોડો આપણે દર્શક મિત્રોને બતાવી કે ડોડા શેકાઈ જાય એટલે કેવા લાગે. ફેંક દે ઇનકે. લાય તો ઓલું નાનકા આપતા મોટલો લે, ઓલો લલિતે કાઢ્યો એ થોડોક આના ઓલો પાકી ગયો, જો ઓલો રહ્યો. હા એ આ હા એ લઈ તો ખાલી જોવો છે, બતાડવો છે વીડિયો. લઈ તો જો મિત્રો, આ ડોડો આવી રીતે શેકાય, આ તૈયાર થઈ ગયો છે. જો આ પણ થોડો કાચો રહી જાય, આ કોઈ સાઈડ શેકાઈ જતો હોય છે વધારે, આ સાઈડ થોડો કાચો છે એટલે આને ફરીથી આમાં તાપમાં નાખવાનો રહે, ભઠ્ઠામાં ફરીથી નાખશું એટલે આ સાઈડ શેકાઈ ગયો કમ્પ્લીટ અને આ સાઈડ કાચો છે એટલે આ ડોડો તૈયાર થઈ ગયો છે. થોડો કાચો છે એટલે અહીંયા હજી એક વખત નાખશું એટલે કમ્પ્લીટ થઈ જાય. બીજો ડોડો તમને બતાડું. હાલ કમ્પ્લીટ શેકાઈ ગયો હોય જો. જો ધીમે ધીમે કાચા સાઈડ હોય શેકાવા માંડી છે અને હવે પાછો ભડકો કરે છે મિત્રો, અને કાચા કાચો ભાગ હોય એ શેકાવા માટે પાછા મૂકી દીધા છે. ફરીથી એક રાઉન્ડ હજી લે એટલે લગભગ બધા શેકાઈ જાય. થ્રી ફેસ લાઇટ સતત ફોલ્ટ મારી એટલા માટે વચ્ચે લાઇટ વહી ગઈ અને એક વોલ્ટ આવ્યો એટલે કીધું ચાલો આપણે ડોડા શેકી નાખી અને નાનકાને ખાવાના થઈ જાય. તો ડોડા શેકવાનું કામગીરી ચાલુ જ છે. લગભગ હવે બધા શેકાઈ જાય. પાછો ભડકો કર્યો છે.
લઈ તો જો મિત્રો, આ ડોડો તૈયાર થઈ ગયો હે, આ કમ્પ્લીટ થઈ ગયો. અત્યારે થોડોક કાચો છે, થોડોક ક્યાંક બળી જાય, કારણ કે અત્યારે તાપ હોય એટલે થોડોક તો બળે જ, અને એક સાઈડ ક્યાં કાચા રહેતા હોય, પરંતુ હજી એક વખત નાખી દે એટલે થઈ જાય, વ્યવસ્થિત થઈ જાય. અને હજી શેકાવાનું ચાલુ જ છે, એટલે લગભગ બધાય કાચા આવી છે, એ બધા ડોડા શેકાઈ જાય. તો મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય મુરલીધર.